હેલો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા મિની બ્લોગમાં. આજે તો હું ફરી એકવાર વાડી આવી ગયો. આજે તો ફાઇનલી અમારે ઓળો ખાવાનો સિંગનો. આ અમારી સિંગ છે. પછી તો મેં નથી સિંગ ખેંચી લીધી. ફાઇનલી આજ તો સિંગનો ઓળો ખાવાનો છે. તો ચાલો મિત્રો, હું તમને લોકેશન બતાવું. અમારા ખેતરનું લોકેશન છે. તો ચાલો મિત્રો, હવે આગળ વધીએ આપણે. તો મિત્રો, હવે આપણે સિંગ ખેંચીને ભેગી કરીને ચાલતા થયા છીએ. પછી તો મિત્રો, હું ફાઇનલી સિંગ તોડવા લાગ્યો. તો મિત્રો, તમારે સિંગનો ઓળો ખાવો હોય તો તમે પણ આવી શકો છો તૈયારમાંથી. તો મિત્રો, જોઈ લો, અમારી સિંગ એક તગારું સિંગનું ભર્યું છે. તો મિત્રો, ફાઇનલી અમે સિંગ તોડી નાખી. તો ચાલો મિત્રો, હવે સિંગને શેકવી. પછી તો મેં લીધું બાકસ હાથમાં અને મહિનો દિહાળ કરવા માંડ માંડ થઈ ગયું. તો મિત્રો, હવે ફાઇનલી જગી ગયું. પછી સિંગ નાખી દીધી માથે. માથે નાખતી વખતે વિચાર આવ્યો કે બળી ન જાવ તો સારું છે હું પણ. તો મિત્રો, અમારો સિંગનો ઓળો તૈયાર થવામાં જઈ રહ્યો છે. ફાઇનલી તાપ તો થઈ ગયો છે. સિંગ શેકતા વાર પણ નહીં લાગે. મિત્રો, સિંગનો ઓળો બનવા માટે થોડીક જ વાર લાગે. પછી મેં તો લીધો તોકો હાથમાં, કારણ કે સિંગને ફેરવવા માટે. પછી તો હું સિંગને મીણો ફેરવવા મીણો ફેરવવા. પછી તો મેં પાથરો કર્યો ઉપર, કારણ કે સિંગ શેકતા વાર ન લાગે એટલા માટે. તો ચાલો મિત્ર, તમારે ખાવો હોય તો તમે આવી શકો છો. તો મિત્રો, અમારો સિંગનો ઓળો તૈયાર થઈ ગયો હવે. પછી તો હું સિંગ મીણો ખાવા મીણો ખાવા, પેટમાં ન દુખે ખાલી ગીને ખાવાની. તો મિત્રો, હવે બ્લોગને અહીંયા પૂરો કરવી.